જહેનમાં હવસની ભૂખ હોય તે કાંઈ પણ કરી શકે છે અને કોઈ પણ હદે જઈ પણ શકે છે. આવી જ ઘટના વડોદરામાંથી સામે આવી છે, જ્યાં એક મહિલા બાથરૂમમાં નાહી રહી હતી ત્યારે બારીમાંથી એક નરાધમ મૌલાનાએ, જી હા, મૌલાનાએ તેનો વીડિયો ઉતાર્યાનું સામે આવ્યું છે. આખી ઘટના શું હતી જોઈ લો. વડોદરામાં મૌલાનાનું કારસ્તાન, બાથરૂમમાં મોબાઈલ મૂકીને મહિલાનો ઉતાર્યો વીડિયો. હવસખોર મૌલાનાએ હવે હદ વટાવી. ઘટના વડોદરાના ફતેગંજ વિસ્તારની છે, જ્યાં શુક્રવારે એક મહિલા પોતાના બાથરૂમમાં સ્નાન કરી રહી હતી ત્યારે કલ્યાણનગર વિસ્તારમાં રહેતો નરાધમ મૌલાના હારૂન હાફીઝ અલી પઠાણ તેનો વીડિયો બનાવી રહ્યો હતો, જેથી મહિલાએ બૂમાબૂમ કરી મૂકી. મહિલાના સાસુ દોડી આવ્યા અને તેમણે બહાર જોયું તો કોઈ ન દેખાયું, પરંતુ સીસીટીવી જોતાની સાથે જ હવસખોર મૌલાનાની કરતૂત સામે આવી ગઈ. શું ઘટના બની હતી તમે ખુદ મહિલાના મુખેથી સાંભળો.
मैं मेरी सास के कहते हैं नमाज पढ़ने बैठी और मैं नहाने घुसी। मैंने ऐसे पानी डाला और इसने के कहते हैं कैमरा ऐसे करा, कैमरा ऐसा करा, फिर मैंने ऐसे करा ना तो इसका कैमरा दिखा मेरे को। ये मेरी वीडियो बना रहा था, वीडियो बना रहा था। फिर मैंने अपनी सास को घूम पड़ा, मैंने ऐसे बोला, मैंने कि देखो ये कोई है, देखो कैमरा डाला इसने, ये मोबाइल डाला इसने, कोई है। तब मेरी सास बोली नहीं मैं तो किवाड़ लगाया हूँ, नमाज पढ़ रही हूँ, कोई कैसे आ जाएगा। मैं नहीं मम्मी पीछे से है, कोई पीछे है। तब कि फिर मेरी मम्मी गई पीछे तो ये भाग गया। हाँ ये भाग गया।
क्या नाम है ये व्यक्ति, कौन है?
ये हारून। हाँ।
हारून, ये क्या है, मौलाना है?
ये मौलाना है, ये मौलाना है, इसको हम नहीं जानते ये कौन है, ये हमारे आगे रहता है।
હેવાનોનો કોઈ ધર્મ નથી હોતો. મૌલાના હારૂન હાફિઝ અલી પઠાણ મદ્રેસામાં અભ્યાસ કરે છે અને તે ધાર્મિક વિધિ કરાવતો હતો. સાંજે તે અન્ય લોકો સાથે માફી માંગવા પણ આવ્યો, પરંતુ મહિલાએ ફરિયાદની વાત કરતા નાસી ગયો. ત્યાર પછી મહિલાએ પોલીસને જાણ કરતા જ સીસીટીવીના આધારે નરાધમ મૌલાનાને પોલીસે ઝડપી પાડ્યો.
સયાજીગંજ પોલીસ સ્ટેશન હદનો આ ફતેગંજ વિસ્તાર છે, જેમાં કલ્યાણનગર હોડાના મકાન આવેલા છે. એમાં એક પુખ્ત વયની મહિલા વ્યક્તિએ 4 એપ્રિલના રોજ પોતાની ઘટના વર્ણવતા સયાજીગંજ પોલીસે એક ગુનો રજીસ્ટર કરેલો છે.
એમાં પોતાની અંગત પળોનો આ કામના આરોપીએ પોતાના મોબાઈલમાં વીડિયો ઉતાર્યા મતલબની ઘટના છે, જે કામે સયાજીગંજ પોલીસે ભારતીય ન્યાય સંહિતા 77 મુજબનો ગુનો રજીસ્ટર કર્યો છે. ગુનો રજીસ્ટર કરી તાત્કાલિક અસરથી સંડોવાયેલ આરોપીની ધરપકડ પણ કરી છે.
સવાલ અહીં મહિલા સુરક્ષાનો છે, ત્યારે સવાલ એ થાય છે કે હવસખોર મૌલાના વિડીયો ઉતારી શું કરવા માંગતો હતો? શું મહિલાને બ્લેકમેલ કરી પૈસા પડાવવા માંગતો હતો? શું હેવાન મહિલાનું શોષણ કરવા માંગતો હતો? આવા મૌલાનાઓથી આજે બેન દીકરીઓની રક્ષા કરવી એ આજે સૌથી મોટો મુદ્દો બની ગયો છે, પછી ભલે તે કોઈ પણ સમાજની દીકરી હોય. આ કેસમાં હવે પોલીસ તપાસમાં વધુ શું સામે આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.